અમદાવાદના ઓઢવ વિસ્તારનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં એક વ્યક્તિ કોઈ ગુનામાં વોન્ટેડ છે અને તેને પોલીસ પકડી ન જાય એ માટે એપાર્ટમેન્ટના પાંચમા માળની છાજલી પર ચડી ગયો હતો. ત્યાંથી બૂમો પાડતો હતો કે જો તેને કોઈ પકડવાની કોશિશ કરશે તો હું પાંચમા માળેથી કૂદી જશું. આ સમગ્ર ઘટનાનો વિડીયો લોકોએ પોતાના મોબાઈલમાં કેદ કર્યો હતો. એ બાદ પોલીસ અને ફાયર વિભાગને જાણ થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ત્રણ કલાકની સમજાવટ બાદ આરોપીને નીચે ઉતાર્યો હતો. એ બાદ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદના પૂર્વ વિસ્તારનો એક વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. એ વિડીયોમાં એક વ્યક્તિ એપાર્ટમેન્ટના પાંચમા માળે આવેલી એક પાળી પર બેસી ગઈ છે અને તે વિડીયોમાં નીચે નહીં ઉતરવા માટે જીદ કરી રહી છે. એટલું જ નહીં, આ વિડીયો શહેરના પૂર્વ વિસ્તાર એટલે કે ઓઢવમાં આવેલા શિવમ એપાર્ટમેન્ટ નજીકનો હોવાનું માનવામાં આવી રહ્યું છે. જાણવા મળી રહેલી વિગતો અનુસાર યુવકનું નામ અભિષેક તિવારી છે અને તે કોઈ ગુનામાં વોન્ટેડ છે અને તેને પકડવા માટે પોલીસ ગઈ હતી. એ સમયે તેણે આ આખું નાટક કર્યું હતું. તેને બચાવવા માટે ફાયર બ્રિગેડની ટીમ પણ ત્યાં પહોંચી હતી. આ અંગે ઓઢવ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ઝીંઝુવાડિયાએ જણાવ્યું હતું કે અભિષેક ઉર્ફે શૂટર તિવારી કૃષ્ણનગર પોલીસ સ્ટેશનની હદમાં અપહરણના ગુનામાં વોન્ટેડ હતો. તેને પકડવા માટે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચી ત્યારે તે આ પ્રકારે એપાર્ટમેન્ટ પર ચડી ગયો હતો. ત્રણ કલાક બાદ તેને ફાયર બ્રિગેડની મદદથી નીચે ઉતારી લેવામાં આવ્યો હતો. ચિરાગ પાતડિયા, Divyang News, Ahmedabad.